નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં લુખ્ખા તત્વો ફરી એકવાર બેફામ થયા છે, જેમાં કૃષ્ણનગરમાં આધેડને માર મારતો વિડીયો વાયરલ થયો છે. આ સમગ્ર ઘટનામાં એક મહિલા વિડીયો ઉતારતી હતી, તેને પણ મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર ઘટનાનો તપાસનો દોર શરૂ કર્યો છે. આધેડને પાઇપથી ત્રણ ઈસમોએ માર માર્યો હતો. શ્વાને રોડ ઉપર લઘુશંકા કરતા આખો મામલો બીચકાયો હતો, તો આસપાસના લોકોએ વૃદ્ધને માર મારતા હોવાથી બચાવ્યા હતા. વૃદ્ધા રોડ ઉપર બેઠા હતા, તે દરમિયાન શખ્સો રોડ ઉપર આવ્યા અને વૃદ્ધ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા અને બબાલ કરી હતી. અમદાવાદના કૃષ્ણનગરમાં લુખ્ખાઓ ફરી બેફામ બન્યા છે. નજીવી બાબતે આધેડને ગડદા પાટુનો માર માર્યો હોવાની વાત સામે આવી છે. કૂતરાને લઘુશંકા કરાવવા બાબતે મામલો બીચકાયો હતો, તો ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જે લોકોએ માર માર્યો છે તેમની વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. અમદાવાદમાં ધોળા દિવસે ગુનાખોરી વધતી ગઈ છે. પોલીસ અને કાયદાનો ડર લોકોમાં રહ્યો નથી અને લુખ્ખાઓ ફૂલી ફાલી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે પોલીસ આવા અસામાજિક તત્વો સામે કેવી કાર્યવાહી કરે છે. મહત્વનું છે કે પોલીસ આવા લુખ્ખાઓને કાયદાનો પાઠ ભણાવી રહી છે, તેમ છતાં આવા લુખ્ખાઓ સુધરતા જ નથી અને પોતાની જાતને હીરો માનીને લોકો પર હુમલો કરતા હોય છે.